નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
વેડચ પોલીસે બે જૂથ વચ્ચે થયેલા અથડામણના ગુનામાં હથિયારો સહિત આરોપીઓને દબોચી લીધા. જંબુસર તાલુકાના નોંધાણા વલીપોર ગામે ભરવાડ સમાજના બે જૂથ વચ્ચે ગતરોજ વાડની સફાઈ બાબતે થયેલા અથડામણ સંદર્ભે વેડચ પોલીસે બંને પક્ષોની ફરિયાદના આધારે મારી નાખવાની કોશિશ તથા આર્મ્સ એક્ટ અન્વયે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. વેડચ પોલીસે વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બંને ગુનામાં ઉપયોગમાં લેવાયેલા વાહન, હથિયારો કબજે કરી આરોપીઓને દબોચી લીધા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. વેડચ પોલીસ મથક ખાતેથી પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના નોંધાણા વલીપુર ગામ ખાતે આવેલ ગોચર જમીન ઉપર ભરવાડ સમાજના પરિવારો વસવાટ કરે છે. ગતરોજ સાંજના સુમારે ત્યાં વસવાટ કરતા છેલાભાઈ વેલાભાઈ ગમાર જેસીબી મશીનથી લાખાભાઈ ફૂંકાભાઈ ગમારની છાપરી પાસે વાડ હટાવી રહ્યા હતા, ત્યારે લાખાભાઈએ છેલાભાઈને વાડ કેમ હટાવો છો તેમ કહેતા છેલાભાઈએ જણાવેલ કે મારી જગ્યા ઓછી પડે છે જેથી વાડ હટાવું છું. જેથી લાખાભાઈએ વાડ હટાવવાની ના પાડતા છેલાભાઈ રણછોડ માત્રા, જાદવ સાંગા, નાગાજી સાંગા, હરેશ નાગજી, રામજી વેલા, લાલા માત્રા, લાલા નાગજી તથા સુરેશ વેલાને ફોન કરીને બોલાવતા તેઓ ફોર વ્હીલર ગાડી તથા મોટરસાયકલ ઉપર ધસી આવી ગેરકાયદેસર મંડળી બનાવી મારક હથિયાર વડે જાનથી મારી નાખવાના ઈરાદે લાખાભાઈ ઉપર હુમલો કરતા લાખાભાઈને ડાબા ખભા ઉપર તથા માથાના ભાગે ઈજા પહોંચાડી હતી, જ્યારે ભરત ગમાર ઉપર તબ્બલથી હુમલો કરી માથાના ભાગે જીવલેણ ઈજા કરી હતી તથા ફૂકાભાઈ ગમારને ડાંગનો સપાટો મારી તેમજ રાહુલને જમણા હાથે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી. બનાવ સંદર્ભે વેડચ પોલીસ મથકે લાખાભાઈ ગમારે ઉપરોક્ત હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ઇપીકો કલમ મુજબ ગુનો નોંધી તપાસનો દોર police sub inspector R L ખટાણાએ સાંભળ્યો છે. બીજા પક્ષે પણ વેડચ પોલીસ મથકમાં આપેલ ફરિયાદમાં જણાવ્યા અનુસાર રામજી વેલાભાઈ ગમાર પોતાના પડાવ પાસેના બાવળિયા જેસીબી મશીનથી સાફ કરતા ત્યારે ભરત કુકા ગમાર આવેલ અને તમારા અને અમારા પડાવ વચ્ચેની કાંટાની વાડ તમારે તોડવાની નથી તેમ કહી ગાળો બોલી પોતાના પડાવ ઉપર જતા રહેલ અને થોડીવારમાં ભરત ગમાર, બીજલ ગમાર, લાખા ગમાર, ફૂંકા ગમાર હાથમાં વાંસની લાકડીઓ લઈને ગાળો બોલતા ધસી આવ્યા હતા અને લાખા ગમારે રામજીભાઈને કહેલ કે તને હું પાવર તને બહુ પાવર છે, આજે તો હું તારા તાટિયા તોડી નાખું. જેથી રામજી ગમારે જેસીબી મશીન બંધ કરી ભાગતા હતા ત્યારે લાખા ગમારે પોતાની પાસે રહેલ કાળા કલરની પિસ્તોલથી જાનથી મારી નાખવાના ઈરાદે ફાયરિંગ કરતા ગોળી રામજી ગમારને માથાના ભાગે લસરતી વાગતા ઈજા પહોંચી હતી અને તે જ જમીન ઉપર ગયેલ હતો જમીન ઉપર પડી ગયો હતો તથા અન્ય હુમલાખોરો નાગજી ગમાર ઉપર લાકડીના સપાટા મારી ઈજાગ્રસ્ત કર્યો હતો. બનાવ સંદર્ભે વેડચ પોલીસ મથક ખાતે રામજીભાઈ ગમારે ઉપરોક્ત હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ police sub inspector R L Khatana ચલાવી રહ્યા છે. વેડચ પોલીસ મથકે બંને ગુના નોંધાયા બાદ વિભાગીય પોલીસ અધિક્ષક પી એલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ police sub inspector R L Khatana તથા સ્ટાફ હરકતમાં આવ્યો હતો અને બનાવમાં ઉપયોગમાં લેવાયેલ વાહનો તથા હથિયારો કબજે કરી બંને ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં દબોચી લઈ જેલ ભેગા કર્યા હતા. વેડચ પોલીસે બે જૂથ વચ્ચે થયેલા અથડામણના ગુનામાં હથિયાર
વેડચ પોલીસ સ્ટેશનમાં મારામારીના બે ક્રોસ ગુના દાખલ થયેલા છે, જેમાં આ કામે જે ફરિયાદી છે એક ગુનામાં લાખાભાઈ કુકાભાઈ ગમાર તથા બીજા ગુનામાં રામજીભાઈ વેલાભાઈ ગમારા છે. તે બંને વચ્ચે આજુબાજુ રહે છે ને એની વચ્ચે એક વચ્ચેના ભાગે વાડ આવેલી છે બેના ઘરની વચ્ચે. જે જગ્યા આ કામના જે છેલ્લાભાઈ વેલાભાઈ ગમાર નાઓ જેસીબીથી કંઈક સાફ કરી રહ્યા હતા, એ દરમિયાન આ કામે જે લાખાભાઈ અને કુકાભાઈ ગમારા અને એમના ભાઈઓ એને ના પાડતા તેઓની બેની વચ્ચે ઝઘડો થયેલો હતો. જે દરમિયાન છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા નાઓએ બહારથી બીજા લગભગ આઠેક ઈસમોને બોલાવેલ હતા, જેઓ તેમના ફોર વ્હીલ ગાડી તથા મોટરસાઇકલ પર આવી અને પ્રાણઘાતક હથિયારો ધારણ કરી અને આ કામે જે લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના પિતાને હતા, એમના છોકરાને એમની એમની પર હુમલો કરી અને ડાંગ ઉપરથી હુમલો કરીને જીવલેણ ઇજાઓ કરેલી હતી તથા એમના જે ભરતભાઈ છે એમને પણ માથાના ભાગે તબ્બલ મારીને લોહીથી જીવલેણ ઈજા કરેલી હતી તથા લાખાભાઈને પણ માથાના ભાગે દંડો મારીને ઈજા કરેલી હતી. જે અનુસંધાને આઈપીસી ત્રણસો સાત તથા રાઇટિંગ અન્વયે આ કામે જે બીજા છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા તથા બીજા નવે કિસ્સામાં વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. અન્ય ફરિયાદમાં જે રામજીભાઈ વેલાભાઈ ગમારાએ ફરિયાદ આપેલ છે, જેમાં આજે લાખાભાઈ કુકાભાઈ ગમારા તથા એમના ભાઈઓ ભેગા મળી અને એમની સાથે લાકડી વડે હુમલો કરેલો હતો. ત્યારબાદ લાખાભાઈએ ગમારાએ એમની પાસેની જે કમરમાંથી પિસ્તોલ કાળા કલરની કાઢી અને આ કામમાં જે ફરિયાદી છે રામજીભાઈ એમની પર ફાયરિંગ કરતા એમના માથાના પાછળના ભાગે લસરકો થયેલો હતો, એમ કરીને ઈજા થઈ હતી અને એમની પર જાનથી મારી નાખવાના હુમલો કરેલો હતો. જેથી આ બંને જે ગુનામાં તોહમતદારો જે સંડાયેલા હતા એમના વિરુદ્ધમાં આઈપીસી ત્રણસો સાત તથા જે આ લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો સાત તથા આર્મ્સ એક્ટ મુજબથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બંને ફરિયાદમાં કુલ તેરેક કિસ્સામાં જે સંડોવાયેલા હતા એમને વેડચ પોલીસ સ્ટેશનના પોસઈ સી ખટાણા તથા ચાર્જમાં હતા પોસઈ કે એન સોલંકી તથા એલસીબીના પોસઈ એમ એમ રાઠોડ નાઓએ તાત્કાલિક આ ગુનાના કામે આરોપીની ધરપકડ કરી લીધેલ છે અને ગુના કામમાં જે હથિયારો વપરાયેલ છે તે પણ કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ આર એલ ખટાણા પોસઈ વેડચનાઓ ચલાવી રહેલ છે.
સાહેબ, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું?
રાઉન્ડમાં.